ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્તે મિત્રો, પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે જોઈશું પદ્મનાભદાસની વાર્તા. શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક પદ્મનાભદાસ કનોજિયા બ્રાહ્મણ કનોજમાં રહેતા. પદ્મનાભદાસ પ્રથમ વ્યાસ આસને બેસતા ને કનોજમાં પોતે પોતાના ઘરે કથા કહેતા, ઊંચા આસને બેસતા. કોઈના ઘેરે જવું ન પડતું. ધન ઘર બેઠા આ રીતે કમાતા. એક સમય શ્રી આચાર્યજી કનોજ પધાર્યા ત્યારે પદ્મનાભદાસ દર્શને આવ્યા. ત્યારે પદ્મનાભદાસે શ્રી આચાર્યજી મહાપ્રભુજીના શ્રીમુખથી ભગવદ વાર્તાનો પ્રસંગ સાંભળ્યો. ત્યારે જાણ્યું કે એ સાક્ષાત ઈશ્વર છે. શ્રી પૂર્ણ પુરુષોત્તમ એ જ છે. પુરુષોત્તમ જાણીને પદ્મનાભદાસે શ્રી આચાર્યજીને શરણે આવ્યા, નામ પામ્યા, પછી સમર્પણ કર્યું. પછી ઉત્થાપનના સમયે શ્રી આચાર્યજીએ પોથી ખોલી ત્યારે આપ શ્રી દામોદરદાસ સંભલવાળાને ઘેરે બિરાજ્યા હતા. પદ્મનાભદાસ પોતાના ઘેરેથી ત્યાં આવ્યા. પછી શ્રી આચાર્યજીને દંડવત કરીને બેઠા. ત્યારે આચાર્યજીએ નિબંધનો શ્લોક કહ્યો. પઠનીયમ પ્રયત્નેન સર્વ હેતુ વિવર્જિતમ વૃત્યર્થનેવ યુજિત પ્રાણે કંઠગતૈરપી તદભાવે યથેત સ્યાત તથા નિર્વાહમાચરેત ત્રયાણામ યેન કેનાપી ભજન કૃષ્ણમવાપ્નુયાત. આ શ્લોક આપ જ્યારે બોલ્યા ત્યારે પદ્મનાભદાસજીએ ખોબો ભરી સંકલ્પ કર્યો કે કથા કહીને ધન નહીં કમાવું એમ આચાર્યજીની આગળ સંકલ્પ કર્યો. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે શ્રી ભાગવત ન કહેવું, તમે બ્રાહ્મણ છો તેથી બીજું મહાભારત ઇત્યાદિ કહેવું. ત્યારે પદ્મનાભદાસે કહ્યું, મહારાજ, હવે તો સંકલ્પ કર્યો તે તો કર્યો, તેથી કંઈ ન કહેવું. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તમે તો ગૃહસ્થ છો, કઈ રીતે નિર્વાહ કરશો? પદ્મનાભદાસે શ્રી આચાર્યજીને વિનંતી કરી કે અમે બ્રાહ્મણ છીએ, ભિક્ષાવૃત્તિ કરીશું. ત્યારે એ ટેક જોઈ શ્રી આચાર્યજી બહુ પ્રસન્ન થયા અને કહ્યું કે વૈષ્ણવને ટેક જ મોટો ધર્મ છે. પછી પદ્મનાભદાસના સઘળા કુટુંબને જ્યારે અંગીકાર કર્યું ત્યારે પદ્મનાભદાસે કહ્યું, મહારાજ, અમારું શું કર્તવ્ય છે? ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું, ભગવત સેવા કરો. ત્યારે પદ્મનાભદાસે કહ્યું, મહારાજ, મેં તો પુરાણ, મહાભારત આદિ શાસ્ત્ર બહુ જોયા છે. મને શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં વિશ્વાસ આવવો કઠિન છે. જો સ્વરૂપનું મહાત્મ્ય પ્રગટ થતા જોઉં ત્યારે મારો વિશ્વાસ દ્રઢ થાય. વિશ્વાસ જ ફલરૂપ છે.
ત્યારે શ્રી આચાર્યજી કહે, અમારા સાથે વ્રજમાં ચાલો, તમને મહાત્મ્ય દેખાડીશું. પછી પદ્મનાભદાસ આપ શ્રીની સાથે વ્રજમાં ચાલ્યા. મહાવનની પાસે રમણ સ્થળ છે, ત્યાં શ્રી જમનાજીના કિનારે શ્રી આચાર્યજી બિરાજ્યા. પ્રાતઃકાલનો સમય છે અને શ્રી યમુનાજીનો કરાડો તૂટ્યો, તેમાંથી એક ભગવત સ્વરૂપ તાળ હોય એટલું મોટું સ્વરૂપ નીકળ્યું અને શ્રી આચાર્યજી આગળ આવીને કહે, મારી સેવા કરો. ત્યારે શ્રી આચાર્યજી કહે, મહારાજ, આ કાળમાં વૈષ્ણવોની સામર્થ્ય નથી કે આપની સેવા શૃંગાર કરે. સેવા કરાવવાનો મનોરથ હોય તો ભક્તોની પધરાવાઈ જાય એટલા એની ગોદ જેવડા થઈને બેસો, ત્યારે સેવા થાય. ત્યારે શ્રી ઠાકોરજીએ નાનું સ્વરૂપ કરી શ્રી આચાર્યજીના ચીબુકથી મસ્તક સુધીનું શ્રી ઠાકોરજીએ સ્વરૂપ કર્યું. તે સ્વરૂપ શ્રી યમુનાજી, ગિરિરાજજી, સખા, સખી, ગામ, કુંજ, ચોરાસી કોસ, વ્રજ સઘળું સ્વરૂપાત્મક ચિહ્ન સહિત છે. તેથી શ્રી આચાર્યજીએ શ્રી મથુરાનાથજી નામ પાડ્યું અને પદ્મનાભદાસને કહ્યું, કેમ તારો મનોરથ પૂરો થયો? ત્યારે પદ્મનાભદાસ પ્રેમથી વિહ્વલ થઈને કહે, મહારાજ, આપ જેવા મારા ધણી છો, આપની કૃપાથી શું ન થાય? ત્યારે શ્રી આચાર્યજી કહે છે, યથાલાભ સંતોષ કરી ભાવપૂર્વક સેવા કરજે. પછી આજ્ઞા માંગી મથુરાનાથજીને કનોજમાં પોતાના ઘરે પધરાવી લાવ્યા. પહેલા ભિક્ષાવૃત્તિ કરતા, પછી પદ્મનાભદાસના મનમાં આવ્યું કે હું વૈષ્ણવ કહેવાઈને ભીખ માંગુ? શ્રી આચાર્યજીનો યથાલાભ સંતોષથી રહેવાનું કહે છે અને ઉત્તમ પક્ષ તો એ જ છે. અવ્યાવૃતો ભજેત કૃષ્ણ પૂજ્યા શ્રવણાદિભિ. આ પ્રકારે અવ્યાવૃતનું નિયમ લઈ સેવા મન લગાવીને કરવા લાગ્યા. એક સમયે શ્રી આચાર્યજી પ્રયાગમાં હતા, ત્યાં પદ્મનાભદાસ પાસે હતા. રાત્રિ પહર એક ગઈ હતી. ત્યારે પદ્મનાભદાસને શ્રી આચાર્યજીએ કહ્યું કે શ્રી અક્કાજી સામે પાર છે, તો ત્યાંથી પધરાવી લાવો. એટલું સાંભળીને તેઓ તરત ઉઠી ચાલ્યા. ત્યારે પાંચ સાત વૈષ્ણવો જે ત્યાં સૂતા હતા તે કહેવા લાગ્યા કે બ્રાહ્મણ બાવરો થયો છે, આ સમયે ક્યાં જશે? નાવ બાંધેલી છે, ઘાટવાળા બધા ઘેર ગયા છે, તેથી આ સમય જવાનો નથી. પરંતુ પદ્મનાભદાસને તો શ્રી આચાર્યજીની આજ્ઞાનો વિશ્વાસ છે કે આ કામ અવશ્ય થશે જ. તેથી ઘાટ ઉપર આવ્યા અને આમ તેમ જોવા લાગ્યા. એટલામાં અકસ્માત એક બાલક એક હોડી લઈને આવ્યો.
તેણે પદ્મનાભદાસને પૂછ્યું કે તું સામે પાર જઈશ? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે હા હા જઈશ. એટલે એણે પાર ઉતારી દીધા. પછી ફરી પૂછ્યું કે તું પાછો આવીશ? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે ઘડી બે ઘડીમાં આવીશ. ત્યારે તે બાલકે કહ્યું, હોડી અહીં રાખું છું, તું જલ્દી આવજે. પછી અડેલમાં આવીને અક્કાજીને પધરાવી લાવ્યા અને તે જ હોડીમાં બેસાડીને પાર ઉતાર્યા. ત્યારે પાછું ફરીને જુએ છે તો હોડી પણ નથી અને બાલક પણ નથી. પછી શ્રી અક્કાજીને પધરાવીને લાવ્યા ત્યારે શ્રી આચાર્યજીએ પદ્મનાભદાસને આજ્ઞા આપી કે જાઓ, હવે સૂઈ રહો. પદ્મનાભદાસ જ્યાં વૈષ્ણવો બધા સૂઈ રહ્યા હતા ત્યાં આવ્યા. એટલે વૈષ્ણવો પૂછવા લાગ્યા કે તમે શું કરી આવ્યા? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે આવી રીતે શ્રી અક્કાજીને પધરાવીને આવ્યો છું. ત્યારે બધા વૈષ્ણવોએ કહ્યું કે તમે શ્રી ઠાકોરજીને શ્રમ કરાવ્યો. પછી એ વૈષ્ણવોએ જ્યારે શ્રી આચાર્યજીને કહ્યું કે મહારાજ, પદ્મનાભદાસ શ્રી ઠાકોરજીને બહુ જ શ્રમ કરાવ્યો. ત્યારે આચાર્યજીએ કહ્યું કે આ જે કંઈ થયું છે તે મારી ઈચ્છાથી થયું છે, તેથી તમે પદ્મનાભદાસને કંઈ ન કહેશો. એક સમય શ્રી આચાર્યજી ગોકુલથી અડેલ પધારતા હતા ત્યારે એક વેપારી ક્ષત્રિય કેટલીક વસ્તુ લઈને સાથે ચાલ્યો. તે કનોજની આ તરફ રહ્યો અને આચાર્યજી તો કનોજ પધાર્યા. વેપારી પાછળ રહ્યો. એવામાં એના ઉપર ચોર પડ્યા, વસ્તુ બધી લૂંટી લીધી. આચાર્યજી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પ્યો. એટલામાં જ પાછળથી વેપારી રોતો કૂટતો આવ્યો અને બોલ્યો કે શ્રી આચાર્યજી શું કરે છે? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે ભોજન કરતા હશે. ત્યારે વેપારીએ કહ્યું કે અમારો માલ સઘળો લૂંટાઈ ગયો છે અને આચાર્યજી ભોજન કરે છે. ત્યારે પદ્મનાભદાસે મનમાં વિચાર્યું કે આ વાત આચાર્યજી સાંભળશે તો ભોજન નહીં કરે, તેથી આ વાત સાંભળે નહીં એમ કરવું. ત્યારે પદ્મનાભદાસ તે વેપારીની બાહ પકડીને બહાર લઈ આવ્યા અને પૂછ્યું કે સાચું કહે, તારો કેટલો માલ ગયો છે? ત્યારે એ વેપારીએ બતાવ્યું. એટલે તે વેપારીનો હાથ પકડીને પદ્મનાભદાસ એક શાહની દુકાને લઈ ગયા. તે શાહે પદ્મનાભદાસની બહુ જ આગતા સ્વાગતા કરી. પછી તે શાહે કહ્યું કે આજ્ઞા કરો, કેમ પધાર્યા છો? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે આ વેપારીને આટલું દ્રવ્ય આપવું જોઈએ, એ દ્રવ્યનું ખતપત્ર લખીશ અને પછી દ્રવ્ય લઈશ. ખતપત્ર લખ્યા વિના તો હું લઈશ નહીં. ત્યારે શાહે કહ્યું કે તમારી ઈચ્છા. પછી પદ્મનાભદાસે ખતપત્ર વ્યાજબી લખી પોતાનું ધર્મ ધિરાણે લખી આપ્યો. પછી વેપારી તો દ્રવ્ય લઈને પોતાના ઘેર ગયો.
ત્યારે પદ્મનાભદાસને શ્રી આચાર્યજીએ પૂછ્યું કે તું ક્યાં ગયો હતો? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે મહારાજ, એક કામ હતું ત્યાં ગયો હતો. શ્રી આચાર્યજી તો ઈશ્વર છે, તત્કાલ વાતને જાણી ગયા. પછી પદ્મનાભદાસને શ્રી આચાર્યજીએ કહ્યું કે અમે એ વેપારીની સાથે કંઈ માલનો વીમો કર્યો હતો શું? એનો માલ અમારે પાછો આપવો? તે પાછળ રહ્યો તો અમે શું કરીએ? પરંતુ તે ખોટું કર્યું કે ઉધાર કરી પૈસા આપ્યા. ત્યારે પદ્મનાભદાસે કહ્યું, મહારાજ, ઋણ તો કાલે ચૂકવી દઈશ, એ મોટી વાત નથી, પરંતુ તે વેપારી બૂમ પાડત તો આપ ભોજન બે ઘડી મોડું કરત તો મારો સઘળો જન્મ વ્યર્થ થઈ જત. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તે ધર્મ લખી દીધો તે શું છે? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે મહારાજ, એવું કઠિન લખ્યા વિના કરજ ચૂકવી ન શકાય. પછી આચાર્યજી અડેલ પધાર્યા. ત્યારબાદ પદ્મનાભદાસ એક રાજા પાસે ગયા. ત્યારે તે રાજાએ કહ્યું કે મને કૃપા કરીને કથા સંભળાવો. ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે હે રાજા, શ્રી ભાગવત તો હું કહીશ નહીં, કહો તો મહાભારત સંભળાવું. ત્યારે રાજાએ કહ્યું કે ભલે, મહાભારત જ સંભળાવો. પછી મહાભારત કહેવા લાગ્યા. જ્યારે યુદ્ધનો પ્રસંગ આવ્યો ત્યારે બધાના હથિયાર છોડાવી દીધા. પછી આગળ કહેવા લાગ્યા. તે કથામાં એવો વીર રસ ઉપજ્યો કે આસપાસમાં લાત મુકાઓથી લડવા લાગ્યા. પછી કેટલાક દિવસમાં મહાભારત સમાપ્ત થયું. ત્યારે રાજા બહુ જ દક્ષિણા દેવા લાગ્યો. ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે એટલું દ્રવ્ય લઈશ નહીં, મારે માથે જેટલું ઋણ છે તેટલું જ લઈશ. પછી તે સાહુકારને જેટલું દ્રવ્ય દેવાનું હતું તેટલું જ લીધું, બાકી પાછું દીધું. તે પદ્મનાભદાસ એવા ભગવદીય હતા. પદ્મનાભદાસના ઘરે બેટી કુંવારી હતી. તેના નિમિત્ત એક શ્રી આચાર્યજીનો સેવક જોઈતો હતો. તેથી વૈષ્ણવોને પૂછવા લાગ્યા. ત્યારે એક વૈષ્ણવે કહ્યું કે એક શ્રી આચાર્યજીનો સેવક છે, પરંતુ સનોઢિયા બ્રાહ્મણ છે. શ્રી આચાર્યજીનો સેવક છે તે સાંભળતા જ પદ્મનાભદાસને લૌકિક વ્યવહારની તો સુધ જ ન રહી. વૈષ્ણવે કહ્યું કે આ વૈષ્ણવ છે, તેને કન્યા આપો. ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે સારું. પછી પદ્મનાભદાસે કંકુ મંગાવીને તે વૈષ્ણવને તિલક કર્યું અને કહ્યું કે હું મારી બેટી તમને દઈ ચૂક્યો. લગ્નનો દિવસ તમે પૂછીને કહો તે દિવસે લગ્ન કરાવો. એ પ્રમાણે વિવાહ ખરો કરી પ્રસન્ન થઈ પોતે ઘેર આવ્યા.
તેમની એક મોટી બેટી તુલસા હતી. તે લગ્ન થતાં જ વિધવા થઈ હતી. લૌકિક પતિનું તો મુખ જ નહોતું જોયું. તે પદ્મનાભના ઠાકોરજી શ્રી મથુરાનાથજીની સેવામાં તત્પર રહેતી. તેને કહ્યું કે આપણી બેટીનો વિવાહ એક વૈષ્ણવની સાથે નક્કી કરી આવ્યો છું. ત્યારે તુલસાએ કહ્યું કે તે તો સનોઢિયા બ્રાહ્મણ છે અને આપણે કનોજિયા બ્રાહ્મણ છીએ, તો વિવાહ કેમ થાય? ત્યારે પદ્મનાભદાસે કહ્યું કે છરી લાવો, અંગૂઠો કાપું, કેમ કે અંગૂઠાથી તિલક કર્યું છે તે કાપો. ત્યારે તુલસીએ કહ્યું કે અંગૂઠો કેવી રીતે કાપીએ? ત્યારે પદ્મનાભદાસે કહ્યું, શ્રી આચાર્યજીના સેવક ઉપર તન મન ધન ન્યોછાવર કરીએ તો સગાઈ કેમ ફેરવી નખાય? આ પ્રકારે તુલસાને માર્ગનો અભિપ્રાય બતાવ્યો. તે દિવસથી તુલસાનો પ્રેમ વૈષ્ણવમાં પદ્મનાભદાસના સંગથી થયો. તેથી ઠાકોરજી તુલસાને પણ અનુભવ બતાવવા લાગ્યા. પછી પ્રસન્ન થઈને વૈષ્ણવની સાથે પોતાની બેટીનો વિવાહ કરી દીધો. જાતિ બધી જખ મારીને રહી. તેનું કારણ એ છે કે જ્યાં સુધી દ્રઢ સ્નેહ નથી ત્યાં સુધી લૌકિક વૈદિકનો ડર છે. જ્યારે દ્રઢ સ્નેહ પ્રભુમાં થાય ત્યારે સઘળી ચિંતા માટે લૌકિક વૈદિક પણ બાધા ન કરી શકે. આવા વૈષ્ણવ પદ્મનાભદાસ થયા. એક ક્ષત્રાણી પદ્મનાભદાસના ઘરે નિત્ય આવતી. ત્યારે પદ્મનાભદાસની બેટી તુલસા એક દિન એને કહ્યું કે ક્ષત્રાણી, તું નિત્ય કેમ આવે છે? ત્યારે તે ક્ષત્રાણીએ કહ્યું કે એ મહાપુરુષ છે, પદ્મનાભદાસ મોટા ભગવદીય છે અને મારે સંતતિ નથી થતી, તેથી હું આવું છું. તમે મારી વિનંતી પદ્મનાભદાસને કરજો. ત્યારે એક દિવસ તુલસાએ પદ્મનાભદાસને કહ્યું કે આ ક્ષત્રાણીને સંતતિ નથી, તે માટે તમને વિનંતી કરે છે. ત્યારે પદ્મનાભદાસે તુલસાને કહ્યું કે જલ લાવ. ત્યારે તુલસાએ જલ આપ્યું. એટલે તે જલ લઈને ચરણોદક કરી તે ક્ષત્રાણીને આપ્યું અને કહ્યું કે જા, તને પુત્ર થશે, તેનું નામ મથુરાદાસ રાખજે. પછી તે ક્ષત્રાણીને પુત્ર થયો અને નામ રાખ્યું મથુરાદાસ. એક સમયે મોટા રામદાસજી પોતાના સેવ્ય શ્રી ઠાકોરજીને પદ્મનાભદાસજીના ઘરે પધરાવીને શ્રીનાથજીના દર્શને ગયા. રામદાસજી શ્રીનાથજીની સેવામાં શ્રી આચાર્યજીની આજ્ઞાથી રહ્યા અને શ્રીનાથજીની સેવા કરવા લાગ્યા. શ્રીનાથજીના ભીતરિયા થયા ત્યારે પદ્મનાભદાસ તેમના શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગ્યા. કેટલાક દિવસ પછી મુગલની ફોજ આવી. તેણે ગામ લૂંટ્યું. શ્રી ઠાકોરજીને એક મુગલ લઈ ગયો. ત્યારે પદ્મનાભદાસે એ મુગલોની સાથે સાત દિવસ સુધી રહ્યા અને જલપાન પણ ન કર્યું. ત્યારે આઠમા દિવસે મુગલને મુગલાનીએ કહ્યું કે બ્રાહ્મણ જલપાન નથી કરતો, તેને અન્ન જલ છોડ્યાને સાત દિવસ થઈ ગયા છે, તેથી જો એ મરશે તો તારે માથે હત્યા લાગશે, માટે તેના દેવતા તેને આપી દે. ત્યારે મુગલે શ્રી ઠાકોરજી પદ્મનાભદાસને આપ્યા. તે લઈને પદ્મનાભદાસ પોતાના ઘરે આવ્યા. તે પછી પોતે સ્નાન કરી શ્રી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવ્યા, અંગવસ્ત્ર કરી શૃંગાર કર્યો, રસોઈ કરી ભોગ સમર્પ્યો. પછી સમયાનુસાર ભોગ સરાવી અનોસર કરી પછી વૈષ્ણવોને પ્રસાદ લેવડાવ્યો. પછી પોતે મહાપ્રસાદ લીધો. અને જે દિવસે શ્રી ઠાકોરજી કનોજમાં મુગલના હાથે પડ્યા તે દિવસે મોટા રામદાસજીએ પણ એ વાત જાણી ને તે દિવસથી મોટા રામદાસજીએ પણ સાત દિવસ સુધી ભોજન ન કર્યું, પરંતુ શ્રીનાથજીની સેવા સાવધાનીથી કરતા. આ વાત પદ્મનાભદાસજીએ પોતાના ઘેર બેઠા જાણી, જે રામદાસજી પણ આ વાતના ઉપર બહુ જ દુઃખ પામ્યા છે. એ જાણી પદ્મનાભદાસ શ્રીનાથજીના દર્શને તથા રામદાસજીને મળવા માટે શ્રીનાથ દ્વારા ગયા. શ્રીનાથજીના દર્શન કર્યા પછી રામદાસજીને મળ્યા. રામદાસજીને પદ્મનાભદાસે કહ્યું કે હું તો દુઃખ પામ્યો તે તો ન્યાય છે કે તમે મારા માથે તમારી સેવા પધરાવી હતી, પરંતુ તમે સાત દિવસ સુધી પ્રસાદ ન લીધો તે શા માટે? ત્યારે રામદાસજીએ કહ્યું કે તમે છો તે સાચું, પરંતુ મેં પણ ઘણા દિવસ સેવા કરી છે, તેથી એટલો સંબંધ તો હોવો જ જોઈએ. પછી કેટલાક દિવસ રહીને પદ્મનાભદાસ શ્રીનાથજીથી રામદાસજીની વિદાય લઈ ને પોતાના ઘેરે કનોજ આવ્યા અને ફરી સેવા કરવા લાગ્યા. એક સમય પદ્મનાભદાસે વિચાર્યું કે શ્રી ઠાકોરજી સહિત કુટુંબ સહિત શ્રી આચાર્યજીના દર્શન કરીએ. તેથી શ્રી ઠાકોરજીને પધરાવીને કુટુંબ સહિત અડેલમાં આવ્યા. ત્યાં કેટલાક દિવસ રહ્યા, પરંતુ દ્રવ્યનો સંકોચ ઘણો હતો. તેથી શ્રી આચાર્યજીને જે ભોગ સમર્પ્યો તે છોલા એટલે કે ચણા મળીને સમર્પ્યા. તે છોલા સુંદર રીતિથી વીણીને પહેલા દિવસે ભીંજવી રાખ્યા, બીજા દિવસે સુંદર રીતિથી તળીને સમર્પ્યા. તે આ પ્રકારે કે પાતાળમાં એક મુઠ્ઠી ચણા મૂકી તેમાં દાળની ભાવના કરતા, એક મુઠ્ઠી ભાતની અને એક મુઠ્ઠી ખીરની, શાક આદિક બધાનું નામ લઈને દરેકની અલગ અલગ મુઠ્ઠી ધરતા અને શ્રી ઠાકોરજી તે ચણા સઘળી સામગ્રીના ભાવથી આરોગતા. એ પ્રકારે નિત્ય કરતા. પછી એક દિવસે એક વૈષ્ણવે શ્રી આચાર્યજીને આ બધો પ્રકાર કહ્યો કે મહારાજ, પદ્મનાભદાસ શ્રી ઠાકોરજીને આ પ્રમાણે ચણા સમર્પે છે. તેથી એક દિવસ શ્રી આચાર્યજી ભોગ સમર્પવાની વખતે પદ્મનાભદાસના ઘેર પધાર્યા અને પદ્મનાભદાસને પૂછ્યું કે આ ઢગલી ન્યારી ન્યારી કેમ છે? ત્યારે પદ્મનાભદાસે કહ્યું, આ દાળ છે, આ ભાત છે, ખીર અને કઢી છે, આ શાકાદિક છે. આ પ્રકારે બધી ઢગલીઓને સામગ્રી બતાવી. ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીનું હૃદય ભરી આવ્યું અને જાણ્યું કે આને દ્રવ્યનો સંકોચ છે, તેથી આમ કરે છે, પરંતુ દ્રવ્યનો ઉપાય કરતા નથી, બહુ ધૈર્ય છે, તેથી એના ઉપર શ્રી ઠાકોરજી બહુ પ્રસન્ન છે. શ્રી આચાર્યજી પછી ઘરે પધાર્યા અને ભોજન કર્યું અને શ્રી અક્કાજીને કહ્યું કે પદ્મનાભદાસના ઘરે દ્રવ્યનો બહુ જ સંકોચ છે, તેથી છોલા નિત્ય ઠાકોરજીને ધરે છે. ત્યારે શ્રી અક્કાજીએ સંધ્યા સમય બધી સામગ્રી સિદ્ધ કરીને એક વૈષ્ણવના મારફત ત્યાં મોકલી. પદ્મનાભદાસને જાણ થઈ તો તેને લાગ્યું કે ઠાકોરજી હવે એમનાથી દૂર કરે છે. તેને શ્રી મથુરાનાથજીને પૂછ્યું કે મહારાજ, આપને શ્રી આચાર્યજીના ઘરે પધારવાની ઈચ્છા હોય તો ત્યાં ઘણા પ્રકારની સામગ્રી છે, મારે ત્યાં તો જે સમયે જેવું પ્રાપ્ત હશે તેવું ધરીશ. ત્યારે મથુરાદાસજીએ કહ્યું કે મને તારું કર્યું રૂચે છે, તેથી જે ધરીશ તે પ્રીતિથી આરોગીશ. પછી અનોસર કરાવી એક નાવ ભાડે કરી લાવ્યા અને તુલસાને કહ્યું કે જા, બધું સીધું સામગ્રી છે તે અક્કાજીને દઈ આવ. ત્યારે તુલસા બધી સામગ્રી શ્રી આચાર્યજીને ત્યાં દઈ આવી. પછી સઘળી વસ્તુ નાવ ઉપર ધરી શ્રી મથુરાનાથજીને નાવ પર પધરાવી શ્રી આચાર્યજીની પાસે વિદાય થવા આવ્યા અને દંડવત કરી વિનંતી કરી કે મહારાજ, આજ્ઞા હોય તો ઘરે જાઓ. ત્યારે શ્રી આચાર્યજીએ પૂછ્યું કે શ્રી ઠાકોરજી ક્યાં છે? ત્યારે પદ્મનાભદાસે કહ્યું, મહારાજ નાવ ઉપર પધાર્યા છે. ત્યારે શ્રી આચાર્યજીએ વિદાય કર્યા અને મનમાં વિચાર્યું કે અચાનક પદ્મનાભદાસ કેમ ગયા? ત્યારે અક્કાજીએ કહ્યું કે જે બે દિવસનું સીધું મોકલ્યું તે પાછું દઈ ગયા છે. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે સીધું મોકલ્યું તેથી ગયા, નહીં તો ન જાત, એમ શ્રી આચાર્યજીએ શ્રીમુખથી કહ્યું. પછી પદ્મનાભદાસ પોતાના ઘેર આવી સેવા કરવા લાગ્યા. પદ્મનાભદાસની ઉપર શ્રી આચાર્યજી સદા પ્રસન્ન રહેતા, તેથી તેમની વાર્તાનો તો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવી પુષ્ટિ ભક્તોની વાર્તા સાંભળવા માટે આગળનો વિડીયો જુઓ. Thank you.